હલો, કેમ છે બધાયને? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે video બનાવવાનું શરૂ કરી દીધું છે. મહેકબેન અહીંયા સિંગ ખાય છે. સેટી ઉપર ગાડલા, તડકો નીકળ્યો છે એટલે બહાર નાખ્યા છે બધા. બે ગાડલા બહાર નાખ્યા છે. તડકો નીકળ્યો છે એટલે અમારા નીચેવાળા માસી બધું કઠોળ ને એવું ધાબે નાખી ગયા. જો, આખા ધાબામાં પડ્યું છે. સિંગ ને અડદ ને મગ ને બાજરો ને મગની દાળ ને બધું અહીંયા મેં ગાડલા નાખ્યા છે. મહેકબેનને તાવ આવે છે એટલે આજે એને કછોટી છે, પણ પેપર દેવડાવીને આપણે પાછા રિટર્ન એને લેતી આવીશું. હાલીને થકતી એને પગ દુખે છે મહેકને. તો હાલો, હવે મહેકને સ્કૂલે લઈ જવાની છે એટલે તૈયાર થઈ જાવી બંને. તૈયાર થઈ ગયા છીએ તો મહેકને સ્કૂલે લઈ જવાની છે અને કસોટી છે એટલે કસોટી દેવરાવીને પાછી લેતી આવવાની છે અને તાવ આવે છે એટલે. હાલો મહેક, જો હાલવાનું થોડુંક એને કેવરાવે છે. હાલો, હવે જઈએ સ્કૂલે, મળીએ પછી. આવી ગયા છીએ, મહેકને કસોટી દેવરાવીને આપણે વહી આવ્યા છીએ. અહીંયા આપણા કાળીબેન જમવા આવી ગયા છે. હવે રોટલી બનાવવાની છે, રોટલી બનાવી નાખી અને જમી લઈએ. શું બોલસ મહેક? શું ગુલાબી છે? ચુંદડીમાં હોય. સારું, હાલો તો હવે જમીન પાછા મળીએ. મહેક ધાબે આવીને બેસી ગઈ છે અહીંયા. કા મહેક, શું થયું દીકરા? હલાય છે? હાલો, પાણી, ગરમ પાણી પીવાનું કીધું છે મહેકને. હાલો, પાણી પી લો. ઘડીએ ને ઘડીએ ગરમ પાણી પીવાનું કીધું છે. કા મહેક? હાલો, રોટલી બનાવી છે? નહીં, તારે હું ખીચડી ખાવીશ? તો ભાત, વઘારેલા ભાત ખાવા છે? મારા મહેકને ખીચડી ભાવે, ભાત ભાવે, બટેટાનું શાક ને એવું ભાવે, બીજું શાક ન ભાવે કોઈ. કા મહેક? પછી બહારનું હોય તો એ ખાય. હાલો, હવે તો જમી લઈએ. આપણે જમી લીધું છે. હવે મહેકબેન અહીંયા સૂઈ ગયા છે તો મારે કપડાં ધોવાના છે, તો હું હવે કપડાં ધોઈ નાખું. અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. તો તમે કહેજો કે તમને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં. તો બધાને જય માતાજી. ફરી પાછા મળશું એક નવા video સાથે. જય માતાજી.